નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના ચોકાની હરાજી લઈને. તારીખ તેર દસ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો, અહીંયા હરાજી ચાલુ છે. વાહનમાં આજે આવક ઓછી હતી અને આપણે હરાજી બીજા માલની કરવાની હતી, એટલે આ વાહનનો વીડિયો ઉતાર્યો નથી આપણે. તો ચાલો તલના ચોકાની હરાજી જોઈ લઈએ. ઊંચામાં તલના ભાવ એકવીસો પચાસ આજુબાજુ પડ્યા છે. સુપર માલ હોય તો એનાથી વધુ પણ ભાવ આવે, પણ માલ આવે છે ખરી, પણ મીડિયમ વકલ છે એટલે કંઈ ઊંચા બજાર ખબર પડે એવું નથી. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ.
ઓગણીસો પાકા ભાઈ, ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા, ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર રૂપિયા ભાઈ, ઓગણીસ પંચોતેર બોલો પંચોતેર ભાઈ, ઓગણીસો પંચોતેર નુમા એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા બે હજાર ને વીસ બે હજાર વીસ ભાઈ, બે હજાર ને વીસ રૂપિયા વીસ રૂપિયા અનિલ કરો ભાઈ.
બે હજાર ને વીસ, બે હજાર વીસ સફેદ.
હાલો ભાઈ પંદરસો ભાઈ, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો હાલે તો પંદરસો બસનું પંદરસો ચૌદસો ચૌદસો ખરા ચૌદસો હાલે ચૌદસો ભાઈ, ચૌદસો રૂપિયા આ લઈ લો યાર.
ચૌદસો અનિલ, ચૌદસો.
સત્તરસો રૂપિયા સત્તરસો હાલે ભાઈ, સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ દસ અઢારસો ભાઈ, અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ભાઈ અઢાર પિસ્તાલીસ ભાઈ અઢારસો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા.
બાચકા હતા બાજરાના, વેચીને આવ્યો. પાંચ અઢારસો ને પિસ્તાલીસ, અઢાર પિસ્તાલીસ.
આઠ બાદ ચાલો ભાઈ.
આ નહીં, છેલ્લું નહીં, છેલ્લું નહીં.
હા હા પંદરસો ભાઈ, પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો એક જ જણીના આઠ બાદ ભાઈ,
એક જ ધણીને આઠ બાકી. આથી આથી આઠ.
ભાઈ પંદરસો રૂપિયા પંદરસો હાલે છે પંદરસો
કાકા ખાઈ લે હજાર ખરા, બારસો ખરા.
ચૌદસો ભાઈ, ચૌદસો રૂપિયા ચૌદ હે અરે તેરસો પૈસા જ ના પડે. તેરસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ સોળસો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ.
હા, એક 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 એક.
પિસ્તાલીસ કોને?
સોળ પિસ્તાલીસ. સરદાર સરદાર કરો.
આવું લઈ લીધું તો
ભાઈ બારસો હાલે બારસો ભાઈ બારસો રૂપિયા બારસો બધું બારસો બારસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એંસી પંચાવન નેવું પંચાવન તેરસો પચીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંચાવન નેવું પંચાવન ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એંસી પંચાવન નેવું પંચાવન પંદર ભાઈ પંદરસો રૂપિયા પંદરસો લખો ભાઈ સત્તરસો
આ સીતારામમાં છે ને? હા બાપા સીતારામ. સુખી કોણ છે? હાલે બારોટભાઈ. અજીતભાઈ એ પંદરસો માં કોને ગયું લ્યા? એક કોનું?
પંદરસો પંદરસો.
પંદરસો વાળો લાવો.
ભાઈ સત્તરસો દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચાવન એંસી પંચાવન નેવું પંચાણું અઢારસો
હાલો પંદરસો પૂરા સરદાર.
અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ અઢારસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
અઢાર પાંત્રીસ સફેદ.
હાલો આ કાળા કેટલા?
ભાઈ પચીસો પચીસો રૂપિયા
આ એક આ એક.
ભાઈ હજાર ભાઈ હજાર રૂપિયા હજાર ભાઈ હજાર રૂપિયા હજાર વિશ્વાસ કરો આગળ બોલો.
આ હજાર ખરા, હજાર ખરા. બસ લખી નાખો.
આ એક એક હાવ ઓલું હતું ને ઈ છે તેર છે તેર તેર એ હજાર રૂપિયા હજાર રૂપિયા વિશ્વાસ. આ તેર બાદશાહ તેર
ભાઈ ભાઈ તેત્રીસો ભાઈ તેત્રીસો રૂપિયા તેત્રીસો રૂપિયા તેત્રીસો
દસ ચાર લખજે. ચાર.
તેર બાદશાહ છે તેર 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 છેલ્લા પાંચ નહીં, છેલ્લા પાંચ નહીં, આ સુધી તેર
તેત્રીસો હાલે મોટું તેત્રીસો ભાઈ તેત્રીસો રૂપિયા બત્રીસો વિપુલ બત્રીસો હાલ
આવશે એક દારૂ તમારે, એમાં બીજું નહીં આવે.
ત્રણ હજાર ભાઈ ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર ત્રણ હજાર બોલો
હા રે હેલો કીધી તેર બાદશાહ ભરતભાઈ વિપુલભાઈ
ત્રણ હજાર ખરા ભાઈ ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર વિપુલ ત્રણ હજાર બોલો. પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ પંચાવન એંસી પંચાવન નેવું પંચાણું એક એકત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પંચાવન રૂપિયા એકત્રીસ પંચાવન
તેર તેર તેર.
એકત્રીસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બત્રીસો પાંચ દસ પાંચ રૂપિયા બત્રીસો પાંચ ભાઈ બત્રીસો પાંચ રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચાવન એંસી પંચાવન નેવું પંચાણું નેવું રૂપિયા ભાઈ બત્રીસો નેવું રૂપિયા નેવું અનિલ કરો.
બત્રીસો નેવું.
હલો.